આગામી 22મી તારીખે અયોધ્યા નગરીમાં ભગવાન રામલલ્લાના મંદિરની હિન્દુ શાસ્ત્રોક્ત વિધિ મુજબ પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, ત્યારે આ દિવસની સમગ્ર રાષ્ટ્રમાં ઉજવણી થનાર છે. ત્યારે આજે આહિર એકતા મંચ ગુજરાત દ્વારા દરેક જિલ્લા મથકોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને આ દિવસે રાજ્યમાં કોઈ હિંસા ના થાય તે માટે માંસ મટનના વેચાણ પર પ્રતિબંધ મૂકવા માટે રજૂઆત કરવામાં આવેલ છે. આહિર એકતા મંચના આગેવાનોએ આજે જિલ્લા કલેક્ટરને પાઠવેલા આવેદનપત્રમાં જણાવ્યા મુજબ, આ દિવસ મંગલમય છે અને આ દિવસે ગુજરાત રાજ્યમાં કોઈ હિંસા થવી ન જોઈએ, જે માટે રામરાજ્યની સંકલ્પના સાકાર કરવી જરૂરી છે. આહિર એકતા મંચના આગેવાનોએ Chanchal News સાથે વાત કરતા માહિતી આપી હતી.
નરોત્તમભાઈ આહિર, ઉપપ્રમુખ, આહિર એકતા મંચ. સમગ્ર ગુજરાતની અંદર આહિર એકતા મંચ વતીથી આખા ગુજરાતની અંદર તમામ જિલ્લાઓની અંદર આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. એ સંદર્ભે કચ્છ જિલ્લાની ટીમ દ્વારા આજે કચ્છ જિલ્લામાં જિલ્લા કલેક્ટર સાહેબની ઓફિસે અત્યારે રૂબરૂ મળ્યા અને આવેદનપત્ર આપ્યું. આગામી તારીખ 22 જાન્યુઆરીના સમગ્ર ભારતની અંદર રામ મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવા જઈ રહ્યો છે, ત્યારે સમગ્ર સનાતન ધર્મ વતીથી અમે એવી એક કલેક્ટર સાહેબને અપીલ કરીએ છીએ અને આ સરકારને અપીલ કરીએ છીએ કે 22 તારીખના સમગ્ર ગુજરાતની અંદર માંસ મટનનું એક દિવસ માટે પ્રતિબંધ થાય. જે હેતુથી આજનો અમારો જે હેતુ છે સનાતન ધર્મ તરીકે, એ સમગ્ર સનાતનીઓની એવી માંગ છે કે 22 તારીખના માંસ મટન બંધ રહે એવી અમારી બધાની માંગણી છે.